હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ પડિયાદરા. આપણે શીખી રહ્યા છીએ english વિષયનો ટોપિક છે એક ફંક્શન્સ. હવે એનો આપણે પાર્ટ 3 લઈને આવી રહ્યા છીએ. આપણે આગળ પાર્ટ 1 અને પાર્ટ 2માં ફંક્શન વિશેની માહિતી મેળવી, ત્યારબાદ અલગ અલગ જુદા જુદા ફંક્શનો જોયા છે કે જે આપણી વાતચીતમાં, સામાન્ય વાતચીતમાં ઉપયોગમાં લેવાતા હોય છે, પરંતુ આપણને ખ્યાલ હોતો નથી. પરંતુ ફંક્શન આપણે શીખી ગયા ત્યારબાદ આપણને ખ્યાલ આવી જાય છે કે આપણે કઈ વાતચીતમાં કઈ જગ્યાએ કયા ફંક્શનનો ઉપયોગ કરીએ છીએ. તો જો મિત્રો, અહીંયા પાર્ટ 3માં હું થોડાક નવા ફંક્શનો સાથે ફરી વખત તમારી સામે હાજર થયો છું. તો આપણે શીખીએ થોડાક નવા ફંક્શનો, એના વિશેની માહિતી મેળવીએ છીએ. એ પહેલા આપણે થોડુંક રિવાઇઝ કરી લઈએ કયા કયા ફંક્શનો આપણે શીખ્યા છીએ. તો આપણે ફંક્શન શીખ્યા છીએ expressing emotion, describing past event, describing present event, seeking information, expressing ability, expressing necessity, expressing possibility. એવા બધા આપણા ફંક્શનનો શીખીને આપણે આવ્યા છીએ. હવે આપણે અહીંયા થોડાક નવા ફંક્શનો વિશે શીખવાનું છે, એના વિશેની માહિતી મેળવીએ. તો જોઈએ મિત્રો, અહીંયા પહેલું ફંક્શન આવે છે એક્સપ્રેસિંગ મેનર. મેનર એટલે શું થાય? તમે ઘણી વખત સાંભળ્યું હશે, આ મેનરલેસ વ્યક્તિ છે, આને કંઈ ખબર જ નથી પડતી કે કઈ રીતે વર્તન કરવું. એ એની રીતભાત દર્શાવે છે. શું દર્શાવે છે? રીતભાત. મેનર એટલે વર્તન કરવાની રીત, કે ભાઈ આને આવી રીતે રહેવું જોઈએ, આને ખબર જ નથી પડતી કઈ રીતે રહેવું જોઈએ, તો મેનરલેસ છે એમ કઈ કે નહીં? તો એ એક્સપ્રેસિંગ મેનર, મેનર એટલે શું થાય છે કે ક્રિયાની તમારે શું દર્શાવવાની છે? રીત દર્શાવવાની છે. તો એક્સપ્રેસિંગ મેનર. તો અહીંયા જો મિત્રો, એક્સપ્રેસિંગ મેનર, મેનર એટલે કે ક્રિયાની રીત, રીતભાત દર્શાવે છે, એને કહેવાય છે મેનર. ખ્યાલ આવ્યો? જોઈએ મિત્રો, અહીંયા થોડું આ ફંક્શન ક્રિયા કેવી રીતે બને છે એ દર્શાવે છે. ક્રિયા બને છે પણ કેવી રીતે બનાવે છે એની રીત કઈ છે, રીતભાત દર્શાવે છે. એ ફંક્શન કયું? Expressing manner. ત્યારબાદ આ ફંક્શનમાં મેનર દર્શાવવા ક્રિયા વિશેષણનો ઉપયોગ થાય છે. એનો વિશેષ ઉપયોગ થાય છે ક્રિયા વિશેષણ. આગળ આપણે ફંક્શન એક જોયું છે, એ ફંક્શન શું છે? ડિસ્ક્રાઇબિંગ પર્સન, પ્લેસ, થિંગ, એમાં વિશેષણનો ઉપયોગ થાય છે. અહીંયા ક્રિયા વિશેષણનો ઉપયોગ થાય. ક્રિયા વિશેષણ એટલે શું? વિશેષણ એટલે તો ખબર, વિશિષ્ટતા દર્શાવતું હોય, જે પણ વસ્તુ છે, વ્યક્તિ છે અથવા સ્થળ છે, એની વિશિષ્ટતા દર્શાવે તેનું વિશેષણ કહેવાય. તો આ ક્રિયા વિશેષણ શું? એ ક્રિયાપદની વિશેષતા દર્શાવે છે. શેની વિશેષતા દર્શાવે? ત્યાં વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળની વિશિષ્ટતા દર્શાવતું હતું. અહીંયા તમારી ક્રિયાની વિશિષ્ટતા દર્શાવે એને કહેવાય છે ક્રિયા વિશેષણ, કે જે ક્રિયાની વિશેષતા દર્શાવે છે. શેની વિશેષતા દર્શાવે? ક્રિયાની. ક્રિયાની વિશિષ્ટતા દર્શાવે છે એને કહેવાય છે ક્રિયા વિશેષણ. હવે ક્રિયા વિશેષણ છે એ મોસ્ટ ઓફલી એલવાય વડે બને છે. શેના વડે બને છે? એલવાય વડે. એલવાય વડે. એલવાય કોને લગાવવાનું? એડજેક્ટિવ. કે તમારું જે વિશેષણ છે એ વિશેષણને એલવાય લગાવતા તમારું ક્રિયા વિશેષણ બને છે, જેને કહેવાય છે એડવર્બ. તમારા વિશેષણને શું લગાવવાનું છે? એલવાય લગાવવાનું, એટલે શું બની જશે? ક્રિયા વિશેષણ. એટલે આપણે જોવાનું કે એલવાય વાળો શબ્દ આવ્યો વાક્યમાં. કયો શબ્દ? એલવાય વાળો શબ્દ આવ્યો એટલે શું હશે? Expressing manner. કયો શબ્દ લેવાનો છે? એડવર્બ વિથ એલવાય. ક્રિયા વિશેષણ કેવું? એલવાય વાળું જશે. મોસ્ટ ઓફલી એલવાય વાળા જ ક્રિયા વિશેષણનો ઉપયોગ કરવામાં આવે છે. જો મિત્રો, અહીંયા વિશેષણને એલવાય પ્રત્યય લગાવતા ક્રિયા વિશેષણ બને. વિશેષણ છે એને શું લગાવવાનું છે? એલવાય પ્રત્યય લગાવવાનો, એટલે શું બને છે? ક્રિયા વિશેષણ. અહીંયા કીધું એડજેક્ટિવ છે એને એલવાય લગાવો એટલે એડવર્બ બને. એડજેક્ટિવ એટલે વિશેષણ, એને એલવાય લગાવો એટલે એડવર્બ, એટલે કે ક્રિયા વિશેષણ બને છે. જો મિત્રો, અહીંયા એક્ઝામ્પલ આપ્યા છે થોડાક. સ્લોલી, સ્લો છે અને એલવાય લગાવી દીધું, સ્લોલી, કાઇન્ડલી, સ્માર્ટલી, પછી ઓકેશનલી. આવી રીતે અલગ અલગ શબ્દો છે એને એલવાય લગાવતા એ વિશેષણ બને છે. તો વિશેષણ બને છે, ઓલો સોરી, ક્રિયા વિશેષણ બને છે. તો એ ક્રિયા વિશેષણ દર્શાવો એટલે શું આવશે? Expressing manner. જોઈએ એના એક્ઝામ્પલ જોઈએ છે મિત્રો આપણે. He answer correctly. તેણે બધા જ સાચી રીતે જવાબ આપ્યા છે. હી આન્સર કરેક્ટલી, એલવાય વાળું વિશેષણ આવ્યું એટલે શું થાય? Expressing manner. શું થશે? Expressing manner. ઓળખવાનું ક્યાંથી? એલવાય વાળું ક્રિયા વિશેષણ આવે છે અથવા તો ફક્ત ક્રિયા વિશેષણ હોય. મોસ્ટ ઓફલી એલવાય વાળા ક્રિયા વિશેષણ આવતા હોય છે. ક્રિયા વિશેષણ આવે એટલે શું સમજવાનું? Expressing manner. તો આમાં શું આવશે? Expressing manner. ત્યારબાદ જો મિત્રો, સોહમ ડ્રાઈવ્સ સ્લોલી, કે સોહમ ધીમી ગાડી ચલાવે છે. ગાડી તો ચલાવે છે, પણ કેવી ચલાવે છે? ધીમી ચલાવે છે. તો જો ચલાવવાની ક્રિયા છે એનું વિશેષણ ધીમી ચલાવવાની છે, તો ક્રિયા વિશેષણ આવ્યું એટલે એક્સપ્રેસિંગ મેનર. ત્યારબાદ જો મિત્રો, ક્રોસ the road carefully, કે તમારે રોડ ક્રોસ કરવાની ક્રિયા છે એ થોડીક ખૂબ કાળજીપૂર્વક કરવાનો છે. રોડ ક્રોસ કરવાની ક્રિયાને શું દર્શાવ્યું છે? કાળજીપૂર્વક કરવાની, એની વિશિષ્ટતા દર્શાવી છે. ક્રિયા વિશેષણ એલવાય વાળું ક્રિયા વિશેષણ આવ્યું છે એટલે શું આવે? Expressing manner. ત્યારબાદ જો મિત્રો, the sun shines brightly in the summer, કે સૂર્ય છે એ ઉનાળામાં ખૂબ જ વધારે ચમકે છે.
કે ચમકે તો છે પણ કેવો? બ્રાઇટલી, ખૂબ વધારે તાકાત, ચમકદાર બની જાય, શાનદાર ચમકે છે. તો એલવાય વાળું ક્રિયા વિશેષણ આવે એટલે એક્સપ્રેસિંગ મેનર. ખ્યાલ આવ્યો? આમાં યાદ શું રાખવાનું? એલવાય વાળું વિશેષણ આવવું જોઈએ. ક્રિયા વિશેષણ છે એ કેવું આવવું જોઈએ? એલવાય વાળું આવવું જોઈએ. એટલે શું થાય? Expressing manner. શું આવશે? Expressing manner. જો મિત્રો, આગળ હવે અહીંયા જોવાનું છે ને, એ થોડુંક તમારે આગળ એક્સપ્રેસિંગ મેનર એવું છે એના જેવું છે એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સી, કે ક્રિયાની પુનરાવર્તિતતા દર્શાવે. શું દર્શાવે છે? ક્રિયાની પુનરાવૃત્તિ. પુનરાવૃત્તિ એટલે શું થાય? એની આવૃત્તિ, એની વારંવારતા દર્શાવાય છે. આવૃત્તિ, વારંવારતા એટલે શું? કે એ ક્રિયા કેટલી વાર બને છે એ દર્શાવે છે. આવૃત્તિ, કેટલી વાર બને છે, વારંવાર કેટલી વાર થાય છે એવું દર્શાવે છે એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સી ઓફ એક્શન. તો અહીંયા જુઓ મિત્રો, ક્રિયા ક્યારે થાય છે, કેટલી વાર થાય છે, નિયમિત થાય છે કે નહીં, અનિયમિત થાય છે, હંમેશા થાય છે કે અવારનવાર થાય છે, આવી રીતે દર્શાવવાનું. હવે આ ગુજરાતી વર્ડ આપ્યા, એને ઇંગ્લિશમાં થોડાક ટ્રાન્સલેટ કરીને પણ આપેલા છે. એટલે આમાં તમારે શું જોવાનું? ક્રિયા થાય છે, કેટલી વાર થાય છે, નિયમિત થાય છે કે નહીં, અનિયમિત થાય છે, કેટલી વાર બને છે, ક્યારે થાય છે, એવું બધું ચેક કરવાનું છે. તો એમાં શું આવશે? Frequency of action. Frequency એટલે કે આવૃત્તિ અને ઓફ એક્શન, એક્શન એટલે કે ક્રિયા, ક્રિયાની આવૃત્તિ દર્શાવે, પુનરાવૃત્તિ દર્શાવે છે કે ક્રિયા કેટલી વાર બને છે એવું દર્શાવે છે. તો ફ્રીક્વન્સી ઓફ એક્શન. તો એના માટે જો આ તમામ બાબતો આ ફંક્શન દર્શાવે છે, એના માટેના એક્ઝામ્પલ આપ્યા છે. ઓલવેઝ હંમેશા, નેવર ક્યારેય નહીં, ઓલમોસ્ટ નેવર લગભગ ક્યારેય નહીં, સમટાઈમ્સ ક્યારેક ક્યારેક, જનરલી સામાન્ય રીતે, યુઝ્યુઅલી સાધારણ રીતે, ફ્રિકવન્ટલી વારંવાર, રેરલી ભાગ્યે જ. તો આવી રીતે આ તમારા ક્રિયાની પુનરાવૃત્તિ દર્શાવતા જે શબ્દો છે એ શબ્દો છે આવે એટલે તમારે સમજવાનું ફ્રીક્વન્સી ઓફ એક્શન. શું આવશે? Frequency of action. એના માટે ક્રિયાની પુનરાવૃત્તિ દર્શાવતા જે શબ્દ છે always, sometimes, never, generally, usually, normally, rarely, occasionally, આવા શબ્દ છે. આ શબ્દનો ઉપયોગ કરો ત્યારે સમજવાનું ફ્રીક્વન્સી ઓફ એક્શન આવે છે. એના એક્ઝામ્પલ જોઈએ તો મિત્રો, Umang never reads book, કે ઉમંગ ક્યારેય બુક વાંચતો નથી. ઉમંગ પાસે વાંચવાની ક્રિયા ક્યારેય થતી જ નથી, ક્યારેય નથી થતી. તો શું આવે છે? ફ્રીક્વન્સી ઓફ એક્શન કેટલી વાર થાય છે એ કીધું, તો 0 વખત થાય છે આ ફ્રીક્વન્સી ઓફ એક્શન.
તો આમાં શું આવશે? ફ્રીક્વન્સી ઓફ એક્શન ક્યાંથી ખબર પડે? નેવર શબ્દ આપ્યો, ક્યારેય નહીં એવું. ત્યારબાદ Suman often goes for walk in the evening, કે સુમન ઘણી વખત, વારંવાર, ઓફન એટલે વારંવાર, ઘણી વાર, ગોઝ ફોર વોક ચાલવા માટે જાય છે, ઇન the evening કે સાંજના સમયે ચાલવા માટે જાય છે. સુમન વારંવાર સાંજના સમયે ચાલવા માટે જાય છે. વારંવાર જાય છે એટલે એની પુનરાવૃત્તિ દર્શાવી છે, તો ફ્રીક્વન્સી ઓફ એક્શન આવે છે. ત્યારબાદ I always complete my work on time. હું હંમેશા મારું વર્ક ટાઈમ પર કમ્પ્લીટ કરું છું, પૂર્ણ કરું છું. ઓલવેઝ હંમેશા દર્શાવ્યું એટલે શું આવશે? Frequency of action. ત્યારબાદ જો Ramu waters the plant sometimes. Ramu ક્યારેક ક્યારેક છોડને પાણી પાય છે. ક્યારેક ક્યારેક એટલે ફ્રીક્વન્સી ઓફ એક્શન. ત્યારબાદ She rarely gets angry, કે તેણી ભાગ્યે જ ગુસ્સે જોવા મળે છે, કે ભાગ્યે જ ગુસ્સે થાય છે. તો આવી રીતે તમને અલગ અલગ ફ્રીક્વન્સી દર્શાવતા શબ્દો આપ્યા હોય એને શું કહેવાય છે? એક ફ્રીક્વન્સી ઓફ એક્શન. ખ્યાલ આવ્યો મિત્રો? તો આ હતું તમારું ફ્રીક્વન્સી ઓફ એક્શન. હવે આગળનું ફંક્શન જોઈએ છે, તો આગળનું ફંક્શન આવે છે મિત્રો એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે શું થાય? તમે ઘણી વખત નામ સાંભળ્યું હશે કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે ક્યાંક કપડાની દુકાનમાં સાંભળેલું હશે, ક્યાંક કલરમાં સાંભળેલું હશે. કોન્ટ્રાસ્ટ વિરોધાભાસ. શું થાય? વિરોધાભાસ. એકબીજાથી તદ્દન વિરુદ્ધ હોય, એકબીજાથી બધું જ અલગ હોય, એમાં કહેવાય એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. જેવી રીતે મારા ટી શર્ટમાં વ્હાઇટ કલર છે અને બ્લેક કલર છે. વ્હાઇટ અને બ્લેક એ બંને કલર એકબીજાથી કેવા છે? તદ્દન વિરુદ્ધ છે. એક નકરું લાઇટ મારે અને એક નકરું ડાર્ક છે, છે કે નહીં? તો વ્હાઇટ અને બ્લેક બંને કલર છે, તો એ બંનેને શું કહેવાય? એકબીજાના કોન્ટ્રાસ્ટ કલર કહેવાય. શું કહેવાય? Contrast colour. તો આવી જ રીતે વાતચીતમાં પણ બનતું હોય છે. તમે વાતચીત કરતા હોય એમાં બે વાક્ય બોલતા હશો તો બે વાક્યના મિનિંગ એકબીજાથી તદ્દન વિરુદ્ધ થતા હોય, બે બીજા તદ્દન વિરુદ્ધ થાય છે. તો તમારે શું સમજવાનું છે? આ એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ ફંક્શન આવ્યું છે. કયું ફંક્શન આવ્યું છે? Expressing contrast. Contrast એટલે શું થાય? વિરોધાભાસ. એટલે વિરોધાભાસ દર્શાવે તો એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ ફંક્શન. તો વિરોધાભાસ દર્શાવવા માટેના શબ્દ કયા? જ્યારે બે વાક્યમાં વિરોધાભાસ હોય તો તે દર્શાવવા કોન્ટ્રાસ્ટ ફંક્શનનો ઉપયોગ થાય. પણ એના માટેના શબ્દ કયા? કીવર્ડ્સ આપ્યા છે બટ, યેટ, સ્ટીલ. આ ત્રણેય છે એ એકબીજાના સમાનાર્થી. બટની જગ્યાએ તમે યેટ મૂકી શકો, યેટની જગ્યાએ તમે સ્ટીલ મૂકી શકો. બટ પરંતુ, યેટ છતાં, સ્ટીલ હજુ હજુ સુધી, છતાં એમ. ધો અલ્ધો તેમ છતાં એવો મિનિંગ થાય છે. તો એ બંને એકબીજાના સમાનાર્થી છે. ધોની જગ્યાએ તમે અલ્ધો મૂકી શકો છો. તો આ વાક્યમાં કઈ જગ્યાએ તમને બે વાક્ય આપ્યા હશે, પેલું વાક્ય અને બીજું વાક્ય, જો વચ્ચે તમને બટ યેટ સ્ટીલ આવ્યું અથવા તો વાક્યની શરૂઆતમાં ધો અલ્ધો આપ્યું છે અને પછી બે વાક્ય આપેલા છે, તો તમારે યાદ રાખવાનું બટ યેટ સ્ટીલ કે ધો અલ્ધો આવે છે એટલે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ દર્શાવે છે. જે શું દર્શાવે છે? વિરોધાભાસ, એટલે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ આવશે. શું આવશે? Expressing contrast. જો મિત્રો, આગળ હવે આના થોડાક એક્ઝામ્પલ જોઈએ. આમાં ફક્ત એ જ યાદ રાખવાનું, બટ યેટ સ્ટીલ, ધો, અલ્ધો, અને બંને વાક્ય છે એના મિનિંગ કેવા કરવાના છે? એકબીજાથી વિરુદ્ધ કરવાના છે. તો એને કહેવાય છે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. એના એક્ઝામ્પલ જોઈએ તો મિત્રો અહીંયા, ધો I worked hard, મેં સખત મહેનત કરી, તેમ છતાં પણ આઈ ફેલ્ડ, હું ફેલ થયો, હું નિષ્ફળ ગયો. મેં સખત મહેનત કરી તેમ છતાં પણ હું નિષ્ફળ ગયો. મેં મહેનત કરી, મારે પાસ થવું જોઈએ, પરંતુ હું શું થયું? વિરુદ્ધ થયું, નિષ્ફળ ગયો. વિરોધાભાસ દર્શાવ્યો. કયો શબ્દ છે? ધો. એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ. કોન્ટ્રાસ્ટ માટે બટ યેટ સ્ટીલ, ધો, અલ્ધો, પાંચ શબ્દ આવે છે. બટ યેટ સ્ટીલ ત્રણેય સમાનાર્થી, ધો, અલ્ધો બે સમાનાર્થી. અહીંયા ધોની જગ્યાએ અલ્ધો મૂકી શકાય, જે વાક્યની શરૂઆતમાં આવે. બટ યેટ સ્ટીલ વાક્યમાં વચ્ચે આવે છે. અહીંયા જો મિત્રો, although he is poor, he is happy. He is poor, તે ગરીબ છે. He is happy, તેમ છતાં પણ તે ખુશ છે. ગરીબ છે, તેને દુઃખનો પહાડ હોવો જોઈએ, તેમ છતાં પણ કેવો છે? એ ખુશ છે. વિરુદ્ધ વાક્ય થયું, વિરોધાભાસ દર્શાવે એટલે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. એ જ રીતે Tarla ran fast, Tarla ઝડપથી દોડી. She missed the bus, તેની બસ ચૂકી ગઈ. બટ વચ્ચે જો બટ આપ્યું છે એટલે પણ, પરંતુ એવું થાય. તરલા ઝડપથી દોડી પરંતુ તેની બસ ચૂકી ગઈ. ઝડપથી દોડે, બસ પકડી લેવી જોઈએ, પરંતુ બસ ચૂકાઈ જાય છે. વિરોધાભાસ દર્શાવ્યો તો એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ આવે છે. શું આવે છે? એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. એટલે હવે કોન્ટ્રાસ્ટ નો મિનિંગ યાદ રહી ગયો ને મિત્રો? કોન્ટ્રાસ્ટ એટલે કે વિરોધાભાસ. એ જ રીતે જો મિત્રો અહીંયા, Though he is naughty, he is never punish. કે તે he is naughty, તે તોફાની છે. He is never punish, તેમ છતાં પણ તેને ક્યારેય સજા થઈ નથી. તે તોફાની છે, તેને સજા થવી જોઈએ, પરંતુ તેને ક્યારેય સજા થઈ નથી. એકબીજાથી વિરુદ્ધ વાક્ય છે એટલે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. તો કોન્ટ્રાસ્ટ માટેના ફંક્શન કયા છે? Though, although, but, yet, still એવા પણ આવી શકે છે. એ શબ્દો આવે એટલે સમજવાનું કે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ ફંક્શન છે. ખ્યાલ આવ્યો મિત્રો? ઓકે મિત્રો, આજના લેક્ચર માટે એટલું જ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, bye bye મિત્રો.